Dabhoi Waghodia road પર કરાલી ગામ પાસે લગાવેલ ડાયવર્ઝન બોર્ડ તંત્રની નિષ્કાળજીને લઈ ગાયબ થઈ જતા વાહન ચાલકોને ગોજાલી ગ્રામ સુધીના ધક્કા ખાવા પડે છે. કેટલાક સમયથી ડભોઈ વાઘોડિયા રોડ પર ગોજાલી પાસે આવેલ નાળાનું કામ મંથર ગતિએ ચાલતું હોય વાહન ચાલકોને આજુબાજુના ગામના લોકો આપેલ તરસાણા, ડંગેવાડા અને કરાલી થઈ ડાયવર્ઝનથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જેમાં પાછું તંત્રની લાપરવાહીને કારણે કરાલી ગામના બસ સ્ટેન્ડ પાસે લગાવેલ ડભોઈ તરફ જતા રસ્તાનું દિશા સૂચક ડાયવર્ઝન બોર્ડ ગાયબ થઈ જતા કેટલાક અજાણ્યા વાહન ચાલકો અટવાઈ પડતા ઠેક નાળાનું કામ ચાલતું હોય ત્યાં સુધીના ધરમધક્કા ખાઈ પાછા આવવું પડતું હોય, સમય અને ઈંધણનો વેડફાટ થતો હોય તંત્ર મંથર ગતિએ ચાલતા નાળાનું કામ વહેલી તકે પૂરું કરે અને કામ પૂરું થાય ત્યાં સુધી કાયમી દિશા સૂચક ડાયવર્ઝન બોર્ડ લગાવે તો વાહન ચાલકો અને આજુબાજુના ગ્રામવાસીઓ હાશકારો અનુભવે. Fazal Raza Khatri, Karjan Sandesh news, Dabhoi.